ગુજરાત સરકાર વિકાસ પાછળ કરોડો રૂપિયા ખર્ચી રહી છે. તાપીનું સોનગઢ, કે જે ગુજરાતનો સૌથી મોટો તાલુકો ગણી શકાય, તેમાં આધુનિક અને મોટું સરકારી હોસ્પિટલ ક્યારે બનશે? શું તમે સોનગઢ હોસ્પિટલ વિશે આ બધું જાણો છો? જુઓ આ વિશેષ રિપોર્ટ. રોટી, કપડાં, મકાન, પ્રાથમિક શિક્ષણ અને આરોગ્ય સુવિધા મેળવવું દરેક ભારતીય નાગરિકનો મૂળભૂત અધિકાર છે. હાલની સરકાર એને આપવા કટિબદ્ધ અને પ્રયત્નશીલ પણ છે, પરંતુ સરકારી બાબુઓની ઢીલી નીતિને કારણે ક્યાંક ને ક્યાંક સરકારની યોજનાઓ યોગ્ય સમયે છેવાડાના માનવી સુધી પહોંચી શકતી નથી. સોનગઢ તાલુકાના ગુજરાતનો સૌથી મોટો તાલુકો ગણવામાં આવે છે, પરંતુ આટલા મોટા તાલુકાની વસ્તીને પહોંચી વળવા માટે હાલની સરકારી હોસ્પિટલ પૂરતી નથી. જુઓ અમારો આ વિશેષ અહેવાલ. સરકારી હોસ્પિટલનું તંત્ર અને ડોક્ટરો ખરેખર માનવતાપૂર્ણ વર્તન ધરાવનારા છે. સાથે જ અહીંના ડોક્ટર અને નર્સ સાથે તમામ સ્ટાફ ખૂબ જ નિષ્ઠાથી પોતાનું કામ કરે છે. ઓછી સુવિધાઓમાં પણ દર્દીની સારી સારવાર આપવા અહીંનો સ્ટાફ પ્રયત્નશીલ છે. વાત કરીએ હાલ હોસ્પિટલમાં કઈ કઈ સુવિધા છે, તો હાલ હોસ્પિટલમાં સ્ત્રી રોગ, બાળ રોગ, દાંતના ડૉક્ટર, આંખના ડૉક્ટર, હાડકાના ડૉક્ટર, હૃદય રોગ માટે ફિઝિશિયન, સર્જન, આ તમામ સુવિધાઓ અહીં છે. આ સાથે જ અહીં ફિઝિયોથેરાપિસ્ટ અને ડાયાલિસિસની સુવિધા પણ છે, પરંતુ જેની જરૂર છે તે નથી. વાત કરીએ તો સૌથી પહેલાં અહીં સોનોગ્રાફી મશીનની જરૂર છે, જે નથી, જેને કારણે પ્રાઇવેટ સેન્ટરો લાખો રૂપિયા રોજ છાપી રહી છે. અહીં લિપિડ પ્રોફાઇલ ટેસ્ટની સુવિધા નથી. સિકલ સેલનું ઇલેક્ટ્રોફોરેસિસ અને થાઇરોઇડનું ડોક ટેસ્ટની સુવિધા નથી. બાયોપ્સી, ગાંઠ વગેરેના રિપોર્ટ માટેની સુવિધા નથી. હાલ અહીં કાર્યરત હોસ્પિટલ ખૂબ જ નાની પડે છે. સાથે જ અહીંનો જનરલ વોર્ડ પણ ખૂબ જ નાનું છે. ડિલિવરી માટેની સુવિધા પણ છે, વધુ મોટી થવી જરૂરી છે. ઓગણીસો બાણુંમાં બનેલ આ મકાન અલગથી સિકલ સેલ માટેનો વિભાગ ધરાવતો નથી. આ વિસ્તારમાં સૌથી વધુ સિકલ સેલના દર્દી હોવા છતાં અહીં એ સુવિધા કેમ નથી તે મોટો સવાલ છે. અહીં રોજના ચારસોથી પાંચસો દર્દીઓ સારવાર માટે આવે છે. રોજના ત્રણથી ચાર ઓપરેશન થાય છે, આઠ જેટલી ડિલિવરી પણ થાય છે, પરંતુ આટલા મોટા તાલુકા માટે આ પૂરતું નથી. વર્ષોથી લોકો સાંભળી રહ્યા છે કે હોસ્પિટલની નવી બિલ્ડિંગ દશેરા કોલોની મુકામે બનવાની છે, એના માટે જગ્યા મંજૂર કરાઈ છે, પણ જગ્યા આટલા વર્ષોથી મંજૂર થઈ છે તો હોસ્પિટલ બનતી કેમ નથી? સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય કેમ હોસ્પિટલનું આધુનિક બિલ્ડિંગ ઝડપી બને તેમાં રસ નથી લઈ રહ્યા? આવા અનેક સવાલોના જવાબ આવતા એપિસોડમાં. અમે આ વિસ્તારનો અવાજ ઉઠાવવા માંગીએ છીએ, ત્યારે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ સમસ્યા હોય તો Double nine seven nine three nine one four nine five ઉપર કોલ કરજો. બિંદેશ્વરી શાહનો રિપોર્ટ, તાપી.
જી, આપનો પરિચય?
જી, મારું નામ મનોજ સોનવાણે છે.
કોને લઈને આવ્યા છો અહીંયા?
હું અહીંયા એક મારા મિત્રને લઈને આવ્યો છું.
મનોજભાઈ, સોનગઢ રેફરલ હોસ્પિટલ વિશે આપ જ્યારે આજે આવ્યા છો ત્યારે શું કહેશો?
એટલું કહેવામાં આવીશ કે સુવિધાઓ અને ડૉક્ટરો બધા ઘણા ખૂબ જ સારા છે અહીંયા. અમને તાત્કાલિક અહીંયા સારવાર પણ મળી ગઈ છે. પણ લગભગ મને એવું લાગી રહ્યું છે કે આ જે હોસ્પિટલ જે છે સોનગઢ, એ જે છે ગુજરાતનો સૌથી મોટો તાલુકો છે. લગભગ એકસો એંસી જેટલા ગામડાઓનો આનામાં સમાવેશ થાય છે અને એકસો એંસી જેટલા ગામડાઓનો સમાવેશ થાય છે અને એને સુવિધા પૂરી પાડવા માટે અહીંયા ખૂબ જ નાનું હોસ્પિટલ લાગી રહ્યું છે. એટલે મને સરકારથી એવું અપેક્ષા છે કે સરકાર આના કરતાં મોટી હોસ્પિટલ બનાવે.
અહીંયા જો લોકોને સારવાર નહીં મળે તો લોકોએ ક્યાં જવું પડે છે?
જો અહીંયા સારવાર નથી મળતી તો અહીંયાથી લગભગ વીસ પચીસ કિલોમીટર દૂર વ્યારા શહેરમાં લોકોને જવું પડતું હોય છે, જેના કારણે મને એવું લાગી રહ્યું છે કે અત્યારે પણ કે ડૉક્ટરોને આટલી બધી સુવિધા સારો હોવાના કારણે જો જગ્યા જો નાની પડતી હોય તો સરકારે આના વિશે વિચાર કરવો પડે.
ઘણા સમયથી લોકો કહે છે કે જગ્યા પાસ થઈ ગઈ છે પણ હોસ્પિટલ બનતું નથી, ત્યારે એ અંગે આપ શું કહેશો?
એ મને નહીં ખ્યાલ.
જી.
જી, મને એવું લાગી રહ્યું છે કે જો સરકારે આના માટે જો જગ્યા ફાળવેલી હોય તો તુરંત અને અત્યંત ઝડપી પ્રકારે એના ત્યાં જગ્યાનું હોસ્પિટલનું કામ શરૂ કરી દેવામાં આવે અને વહેલી તકે અહીંયા મોટું હોસ્પિટલ બને અને લોકોને વહેલાથી વહેલા સારવાર મળે તેવી અપેક્ષા રાખું.
આ જે હોસ્પિટલ હમણાં હાલ આપ જોઈ રહ્યા છો, કેટલા વર્ષથી આવું ને આવું જોઈ રહ્યા છો?
આ લગભગ મારો જન્મ થયો છે ત્યારથી હું આવી રીતના જ હોસ્પિટલ જોઈ રહ્યો છું. લગભગ વીસ પચીસ વર્ષથી મેં આ હોસ્પિટલ જોયો છે અને આવું ને આવું સેમ છે હજુ પણ હોસ્પિટલ.
તો હવે આપ શું અપેક્ષા રાખો છો?
હું આટલી જ અપેક્ષા રાખું છું કે સરકાર વહેલી તકે આ હોસ્પિટલને તોડે અને આના કરતાં વધારે મોટી હોસ્પિટલ બનાવે અને જ્યારે એકસો એંસી ગામડાઓનો સમાવેશ થતો હોય તો આના કરતાં વધારે લગભગ બેડ બી અહીંયા ચાલીસ જ બેડ મને જોવા મળ્યા છે કે ચાલીસ જ બેડ છે. એકસો એંસી જો ગામડાઓ અહીંયા આવતા હોય તો લગભગ સો બેડની તો હોસ્પિટલ અહીંયા સોનગઢ નગરમાં હોવી જોઈએ.
જી, ધન્યવાદ. જી, આપનું નામ?
કેવું ઋત્વિક ગામિત, નાના કાકડકુવા.
ગામનું નામ? ઋત્વિકભાઈ, સરકારી દવાખાના રેફરલ હોસ્પિટલ સોનગઢ વિશે આપ શું કહેશો?
ડૉક્ટર સારા છે પણ હોસ્પિટલ નાનું પડતું છે એમ.
આપણો સોનગઢ તાલુકો એ ગુજરાતનો સૌથી મોટો તાલુકો કહેવાય છે, સૌથી વધારે ગામડા એકસો બ્યાસી ગામડા છે. તો હવે આ લોકોને સુવિધા મળી રહે તે માટે સરકારે શું કરવું જોઈએ? સરકારને શું કહેશો આપ?
અહીંયા પેશન્ટને જરાક અગવડ પડતી છે, એટલે મોટું હોસ્પિટલ રહે ને તો સારું એમ.
બરાબર છે. તમે કોને લઈને આવ્યા છો અહીંયા? કોઈને લઈને આવ્યા છો?
મારી બેન છે, એડમિટ છે.
બેન અહીંયા એડમિટ છે. કેટલા બેડનું આ જનરલ વોર્ડ છે, એમાં કેટલા બેડ છે?
ત્રીસ.
ત્રીસ બેડ છે. તમને લાગે કે અહીંયા કમસે કમ સો બેડનું હોસ્પિટલ હોવું જોઈએ?
હા,
તો હવે જો તમને અહીંયા સારવાર નહીં મળે તો તમારે ક્યાં જવું પડે છે અહીંયાથી?
વ્યારા.
વ્યારા જવું પડે છે. વ્યારા કેટલું થાય અહીંયાથી?
અઢાર કિલોમીટર.
અઢાર કિલોમીટર થાય. તો સોનગઢ તાલુકામાં આધુનિક દવાખાનું હોવું જોઈએ એવું તમારું માનવું છે?
હા.
જી ઋત્વિકભાઈ, ધન્યવાદ. જી, આપનું નામ?
સ્નેહા ચૌધરી સ્નેહાબેન.
ગામનું નામ?
વેકુર.
વેકુર. સ્નેહાબેન, શું કહેવું છે આ સરકારી હોસ્પિટલ જે સોનગઢનું, એના વિશે આપ શું કહેશો?
હા, એમ તો દવાખાનું, ડૉક્ટર એવા તો બધા સારા છે, બસ આ હોસ્પિટલ થોડું નાનું પડે છે.
તો સરકારને તમે શું રિક્વેસ્ટ કરશો?
બસ એક જ રિક્વેસ્ટ કરીશું કે આ હોસ્પિટલ થોડું મોટું બને અને અહીંયા સુવિધાઓ વધે અને લોકો બી વધારે આવે છે, એટલે હોસ્પિટલ મોટું રહે તો સારું.
લોકોને તકલીફ પડે છે એટલા માટે.
એક મિનિટ. જી બેન, આપનું નામ?
પ્રીતિબેન.
પ્રીતિબેન, કયા ગામથી આવ્યા તમે?
ભડભુંજા.
બળભુંજા. શું સારવાર લેવા આવ્યા છો?
હા, મારી મમ્મીને અહીંયા સવારે લાવ્યા છે હોસ્પિટલમાં, પણ જગ્યા ખાલી નથી તો વ્યારા જાઓ એમ કીધું. પણ અમે કીધું જેટલું સારવાર બને એટલું તમે અહીંયા ઈલાજ કરી આપો, પછી અમે જતા રહે એમ કીધું.
ભડભુંજા કેટલા કિલોમીટર થઈ અહીંયાથી?
પંદર.
પંદર કિલોમીટર. તો સરકારને આ સમયે તમે શું રિક્વેસ્ટ કરશો?
આ હોસ્પિટલ તોડીને વધારે મોટી બનાવે તો લોકોને સારું પડે એમ કે લોકો દૂર દૂરથી આવે, પછી વ્યારા જવા સારું ધક્કો કર્યા કરે, એટલા માટે કે આ હોસ્પિટલ વધારે મોટું થાય તો લોકોને સારું પડે.
જી બેન, ધન્યવાદ. સોનગઢ તાલુકો એટલે કહી શકાય કે ગુજરાતનો સૌથી મોટો તાલુકો. એકસો બ્યાસી જેટલા ગામડાઓ સોનગઢ તાલુકામાં આવેલા છે અને આ છે સોનગઢ તાલુકાની એકમાત્ર સરકારી હોસ્પિટલ, રેફરલ હોસ્પિટલ. મિત્રો, ખરેખર સોનગઢ તાલુકાની વસ્તીને જોતા અહીં ખૂબ મોટી હોસ્પિટલ હોવી જોઈએ, જેમાં અનેક પ્રકારની સુવિધાઓ પણ હોવી જોઈએ. હાલમાં જે સોનગઢ સરકારી હોસ્પિટલ દવાખાનું જે છે એમાં ડૉક્ટરો છે, સુવિધાઓ પણ છે, પણ પબ્લિકના પ્રમાણમાં જે સુવિધાઓ હોવી જોઈએ, જે ડૉક્ટરો હોવા જોઈએ તે નથી ક્યાંક ને ક્યાંક. અને ઘણા લાંબા સમયથી મોટું હોસ્પિટલ બનાવવાની માંગ થઈ રહી છે, ત્યારે એ દિશામાં હવે કાર્યવાહી થાય એવી લોકો માંગ કરી રહ્યા છે. ઘણા લાંબા સમયથી કહેવામાં આવી રહ્યું છે કે સરકારી હોસ્પિટલ બનાવવા માટે આ દશેરા કોલોની જે વિસ્તાર છે, ઓટા રોડ પર જગ્યા મંજૂર થઈ ચૂકી છે. તો જગ્યા મંજૂર થઈ ચૂકી છે તો હોસ્પિટલ ક્યારે બનશે? સૌથી મોટો સવાલ અહીં એ ઉપસ્થિત થાય છે. આટલા બધા દર્દીઓને અહીં સારવાર ના મળી શકવાથી હોવાના કારણે લોકોએ જિલ્લા મથક વ્યારા સુધી જવું પડતું હોય છે. ત્યારે આ લોકોની માંગણીને ધ્યાનમાં રાખીને આજે અહીંના સાંસદ લાગે છે ત્રેવીસ બારડોલી લોકસભાના પ્રભુભાઈ વસાવા, અહીંના જે ધારાસભ્ય છે ડૉક્ટર જયરામભાઈ ગામિત, જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે જાલમસિંહભાઈ વસાવા, એ બધા લોકોએ અહીં ચિંતા કરવી જોઈએ. અને ખરેખર તો જો આદિજાતિ મંત્રી છે કુંવરજીભાઈ હળપતિ, એમણે પણ ચિંતા કરવી જોઈએ અને વહેલી તકે અહીં સરકારી હોસ્પિટલની જગ્યા જે છે એ એનું જે કામ બાકી હોય એ ક્લિયર થાય ને હોસ્પિટલનું કામ ચાલુ થાય અને પબ્લિકને એક સારી હોસ્પિટલ મળે એવી લોક માંગ ઉઠવા પામી છે. હું બિંદેશ્વરી શાહ, ગુજરાત કા ખબરીલાલ ન્યૂઝ, તાપી.